હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય સ્વામિનારાયણ. તમારા બધાની બહુ કોમેન્ટ આવી હતી કે તમારા ઘરે તમારા સાળીને જમવા બોલાવો, નકરું તમારા સસરાના ઘરે જમવા ન્યા ન જાઓ. એટલે તમારી કોમેન્ટને ધ્યાનમાં લઈને આજે અમે અમારી સાળીને છે ને અમારા ઘરે જમવા બોલાવી છે. અને ઘરે બનાવ્યું નથી પણ રેડીમેડ લાવ્યા છે એ બધાય હાટું. એટલે એક સાળી તો વહી ગઈ છે, એ કાલે જવાની હતી, એ ચાલી ગઈ છે. એક સાળી બાકી છે, એટલે આજે એની હાટુથી એક એકને બોલાવી છે ને એને જમવા આપી દીધું છે. કેમ કે તમે બધાની દર બધા એમાં વિડીયામાં તમે કોમેન્ટ મારી છે અમને કે તમારી સાળીને તમારા ઘરે જમાડો અને તમે તમારા ઘરે જમો, રોજ સસરાના ઘરે જમવા ન જાઓ. આવું બધી તમારી કોમેન્ટ હતી, એટલે એને ધ્યાનમાં લીધું છે આજે. અને એ પ્રમાણે અમે જો અહીંયા ચાલુ કર્યું છે, અમારે હાળીને બોલાવી લીધી છે અહીંયા જમવા અને આવી ગઈ છે આજે.
જય સ્વામિનારાયણ.
હવે તારું મેણું ભાંગી ગયું ને?
મારું મેણું ભાંગી ગયું ને તમને કોમેન્ટ કરે છે એનું ભાંગી ગયું. કારણ કે તમારે તો ઢોસાનો જ ઈચ્છા હતો કે આપણે ઢોસા ખાવા જાવી એમ, પણ મેં ના પાડી કે ઢોસા ખાવાની ઘરે જ મંચુરિયન ને ચાઇનીઝ ભેળ ને એવું મંગાવી લ્યો એમ.
હા ભાઈ, બસ. હા, એટલે મારી હાળી થોડીક સારી છે કે મારા પૈસા બસ આવ્યા કે થોડુંક સસ્તામાં પતી ગયું, એટલે એને બહુ સારી કહેવાય.
બચાવ્યા. હા,
અને સાથે જો આમ બધા અમારા છોકરાઓ બે ગયા છે અત્યારે ખાલી ડીશ લઈને.
Thank you.
અને અમારે ગ્રંથ અને વરણી આ બાજુ જે એ હું તૈયારી કરતો હોય કોને ખબર, ત્યાં બહાર બીજી રૂમમાં આટા માર્યા કરે છે.
લાઈટ લાઈટ આ બાજુ આવતો રે પણ
ભાઈ બે ને તારી જગ્યાએ તું કે ક્યાં બેહવાનું છે તને ખબર છે? અને જો આ લાવ્યા છે આ મંચુરિયમ છે, ચાઇનીઝ ભેળ,
રાખો ને લાઈને કાઢી ગ્રંથમાંથી.
ચાઇનીઝ ભેળ હજી ઘણા બધા બાઉલ છે.
એટલે જાજી બધી જો જ્યાં ત્રણ બતાવ્યા છે, જ્યાં બધી કોથળી જો બધી ખુલે છે,
આ જૈન વાળાનું, રેગ્યુલર વાળાનું.
આ જેન છે
રેગ્યુલર છે, જૈન છે, એટલે બધું ખુલતું જાય છે.
તમારી સાળીને જેન.
અને અમારા છોકરાઓ બધા વાટે બેઠા છે, આને આપો જમવાનું. આ બધા ભૂખ લાગી છે?
પછી મોઢે તમારા વાટે જતા છોકરાઓ તો
હે, મારી વાટે હતા તમે બધા? એવું છે. મારે થોડું હું ગૌ સેવામાં હતો એટલે થોડીક લેટ થઈ ગયું છે. તમારે જમી લેવાનું હોય, મારે આઠ વાગી જાય ગૌશાળાએ.
માસ આવે ત્યારે બેસું તેના.
હા, બધા
એવું છે, મારી વાટે જ હતા એમ ને તમે બધા?
એ બચાવ તમને કહેશે.
હા,
સરસ. આવો આવીને આવી મારી વાટ જોતા રહીજો હો પાછા તમે.
ઓ લે ભાઈ, ચાલ
હા, આ બધા હવે તૈયાર થવા માંડ્યું છે. આવો બધા બાઉલ બધા ખુલવા માંડ્યા છે,
હજી કોણ
તાળી બદલી લે.
કેમ કે રેડીમેડ છે ને એટલે ચાઇનીઝ છે. અને કોબી સાથે સાઈઝ, અમારા ગ્રંથભાઈને સ્પેશિયલ સાઈઝ વગર તો ચાલે જ નહીં, એને સાઈઝ તો જોઈ જ છે કા, એના વગર જરી કંઈ ચલાવવામાં નથી આવતું એને.
મજા નો આવી. મસ્ત છાય હોય તો મજા આવી.
હા,
લે લે એ વધારે.
અચ્છા, એને મજા ન આવે ભાઈ.
ચેષ્ટા.
વરડીને
એટલે બધા તો ચાલુ કરી દીધું છે. અહીંયા અમારા છોકરા તો જો ચાલુ કરી દીધું સીધું આપ્યા ભેગું.
બાટલી લીધી. હા હા એ લઈ છે બાટલી લઈ જા.
તો આગળ ખાલી ડીશ હતી ને સીધી તો બે ગયા જમવા ચાલુ કરી દીધું.
બોલી અને વાટકા મમ દે દે.
એટલા ભૂખ્યા હસ્યા કેમ?
આમ આપી.
બહુ ભૂખ લાગી હતી ને?
હા.
હે, સરસ.
ભૂખ તો લાગે ને બિચારાને, કેમ?
ચાલો હાલો જમવા મળો હાલો.
ચાલો તમે પણ જમવા આવે.
તો હવે મિત્રો તમારા પ્રમાણે કીધા પ્રમાણે મારી હાળીને હું જમાડી દઉં છું અહીંયા.
દેખાશે. ના, હું જાતે જમી લઈશ.
એટલે હે
હું જાતે જમી લઈશ, તમારે નહીં જમાડવી પડે.
એટલે એમ નહીં, હું એમ નથી કહેતો, તો તારે જ જમવાનું છે. તો એ બધાનું કહેવું હતું તમારા ઘરે જમાડો, એટલે હું અહીંયા જમાડી દઉં છું એને એમ કહું છું.
હા હા
એમ જાતે જ તારે જમવાનું છે, હું નહીં જમાડું તને.
હા, મારા જીજાજી જેની ઘરે જમવાનું કર્યું છે, એટલે જે જે કોમેન્ટ કરે ને આજે જોઈ લેજો વિડીયો, શેર કરી દેજો બીજા કોમેન્ટ વાળાને.
હા હા, એટલે બધાને ખબર પડી જાય.
હા, કે જમાઈ ઘરે જમે છે.
અને આ સેજલ અમારે, અને સેજલ એની બેનને જમવા બોલાવી છે.
હા,
આપણું તો બહુ કાંઈ કહેવાય નહીં, પણ બેનને એને એને જમવા બોલાવી છે.
એમ નહીં, મારી બેન આવે તો તમે તો આવવાના જ છો ઘરે જ.
તો હું તો મારા ઘરે તો આવું જ ને, હું ક્યાં જાઉં ભાઈ?
હા, એટલે જ ને, તમે ઘરે જ આવવાના છો.
હા, આ તો કહેવાય શું કે એની બેનને જમાડી એમ.
તમારા ઘરે આવો, સસરાના ઘરે આવો.
આ કોથળો નાખ દે.
હા, તો ચાલો મિત્રો, મારી હાળીને આજ જમાડી દઉં છું. આજથી સસરાના ઘરે જવાનું બંધ છે હવે, કે હવેથી મળવા ગયા હતા ને બધા એવા છે. હવે એક હાળી રહી છે, એનો છેલ્લો દિવસ છે, કાલ સન્ડે છે, સન્ડે દિવસે વહી જવાની છે.
પોત પોતાના.
એટલે આજે એને મારા ઘરે જમાડી દઉં, એટલે આપણું પૂરું થઈ જાય, બધાના મેણા ભાંગી જાય અને મારું કામ એ હસવાઈ જાય. તો ચાલો મિત્રો, આવજો.
Bye bye.